વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા તેમજ મુસ્લિમ સમાજનું ગૌરવ the Maharaja Sayajirao university of બરોડામાં ગત રોજ 4 ફેબ્રુઆરી 2024ના રોજ મુખ્યમંત્રી સહિત મહાનુભાવોની હાજરીમાં યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે 72માં પદવીદાન સમારોહમાં તાલુકાની મહેદવિયા તાઈ સમાજની વિદ્યાર્થીની કુમારી ફાયઝા અબ્દુલભાઈ વાડીવાલાને Master of Science Physical and Polymer કેમેસ્ટ્રીમાં doctor Sujata S Kansara gold medal અને Doctor CS Patel gold medal in કેમેસ્ટ્રીથી સન્માનિત કરવામાં આવી હતી, જે મહદેવિયા સમાજ અને તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. The Maharaja Sayajirao university of બરોડામાં અભ્યાસ કરતી તાલુકાની મુસ્લિમ મહદેવિયા તાઈ સમાજની કુમારી ફાયઝા અબ્દુલભાઈ વાડીલાલાને 4 ફેબ્રુઆરીના રોજ માનનીય Chief Justice of India Doctor Dhananjay ચંદ્રચૂડની virtual હાજરી તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તથા કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશ પટેલ તથા ચાન્સેલર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ તેમજ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલ 72માં પદવીદાન સમારોહમાં ફાયઝા અબ્દુલભાઈ વાડીવાલાને Master of Science Physical and Polymer કેમેસ્ટ્રીમાં doctor Sujata S Kansara gold medal અને Doctor CH Patel gold medal in chemistry તે તેમજ પ્રમાણપત્ર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવી હતી. તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા તેમજ સમગ્ર તાલુકા મુસ્લિમ તેમજ મહાદેવ તાઈ સમાજ અને તાલુકાનું ગૌરવ વધારતા ફાયઝા વાડીવાલાને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે કે વિદ્યાર્થીની આગળ સફળતા માટે કેરિયર બનાવવા એકેડમીનો અભ્યાસ કરવાનો વિચાર વ્યક્ત કર્યો હતો.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાનો 72મો પદવીદાન સમારંભ 4 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ Chief Justice of India Doctor DY Chandrachud virtual હાજરી આપીને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગિની દેવી ગાયકવાડે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને ગોલ્ડ મેડલ એનાયત કર્યા હતા, જેમાં હું ડભોઈની વિદ્યાર્થીની વાડીવાલા ફાયજા અબ્દુલભાઈને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી, જે બદલ મને ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે. મારી આ સફળતાનો શ્રેય હું મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા બીજા વિદ્યાર્થી મિત્રો કે જેમણે પોતપોતાનું યોગદાન પાઠવ્યું છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. મેં મારી બેચલરનો અભ્યાસ Bachelor of Science in Chemistry પણ the Maharaja Sayajirao university of બરોડામાંથી કર્યું હતું, જેમાં પણ મારું ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંક્શન રહ્યું હતું. મેં ધોરણ 10માં પણ ડભોઈમાં સેન્ટર ફર્સ્ટ રહી હતી. ધોરણ 12માં પણ ડભોઈમાં સેન્ટર થર્ડની સાથે ગુજરાતના ટોપ 1% સ્ટુડન્ટ્સમાં આવતા મને ડીએસટી ઇન્સ્પાયર તરફથી સ્કોલરશીપ પણ આપવામાં આવી હતી. આવી જ રીતે મારા માતા પિતાનો આગળ પણ આવી જ રીતે મારા માતા પિતાને ગર્વ આપવાનો પ્રયાસ કરતી રહીશ.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.